અરે મારું મારું શું કરો અને તારું નથી તલભાર, અંતે જાઉં તારે એકલું, સાથે આવશે પુણ્યને પાપ, સાથે આવશે પુણ્યને પાપ. તો આજે આપણે કૈલાસબેન જયંતિભાઈ અને પિનલબેન મહેશભાઈ એવા એમના ઘેર એમના દીકરાનો બર્થડે ના નિમિત્તે આમ માતાજીનો ગરબો રાખેલ છે. તો માતાજીનો ગરબો આનંદનો રાખેલો છે. ખૂબ ખૂબ એમને પ્રગતિ કરે ને આગળ વધારે. હેપી બર્થડે ઓન શું ક્રિસ, હેપી બર્થડે. તાળી પાડો કે thank you. એ ગૌરી તારા પુત્રને સમરે મધુરા મોર, દિવસે સમરે વાણિયા અને રાત્રે સમરે ચોર, રાત્રે સમરે ચોર. ઓદરાય શુક્લાય જગદિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ને કરુ મે દેવ સર્વે કાર્યસ્યુ સર્વદા. સર્વવિઘ્ન વિનાશાય સર્વકલ્યાણ હિતવે પાર્વતી પ્રિય પુત્રાય ગણેશાય નમો નમઃ. ગણેશાય નમો નમઃ. શુભમ કરોતિ કલ્યાણ આરોગ્ય ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે.
દીપ જ્યોતિ નમોસ્તુતે.
બોલ શ્રી અંબે બહુચર માત કી જય. પહેલા સમરો ગણપતિ દેવા,
પહેલા સમરો ગણપતિ દેવા,
પ્રથમ
વેલા સમરો ગણપતિ દેવા, વેલા સમરો ગણપતિ દેવા, પ્રથમ સમારીએ રે
ગણપતિ દેવને.
પ્રથમ સમારીએ રે ગણપતિ દેવને.
વાલો વિઘ્ન હરનારો સમરીએ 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 રે ગણપતિ દેવને.
સર્વ શુભ કાર્યમાં પ્રથમ પૂજાય છે.
સર્વ શુભ કાર્યમાં પ્રથમ પૂજાય છે.
શેષને મહેશ ગુણ ગણપતિના ગાય છે.
શેષને મહેશ ગુણ ગણપતિના ગાય છે.
પાર્વતીના રખવાડા સમરીએ રે ગણપતિ દેવને.
પાર્વતીના રખવાડા સમારીએ રે ગણપતિ દેવને.
પ્રથમ સમારીએ રે ગણપતિ દેવને.
પ્રથમ સમારીએ રે ગણપતિ દેવને.
વાલો વિઘ્ન હરનારો સમારીએ રે ગણપતિ દેવને.
સમારીએ રે ગણપતિ દેવને.
રિદ્ધિ સિદ્ધિનો એ તો સ્વામી ગણાય છે.
રિદ્ધિ સિદ્ધિનો એ તો સ્વામી ગણાય છે.
કાર્તિક સ્વામીને બેની ઓખાનો ભાઈ છે.
કાર્તિક સ્વામીને વળી ઓખાનો ભાઈ છે.
કાર્ય સફળ કરનારો સમારીએ રે ગણપતિ.
દેવને.
એ કાર્ય સફળ કરનારો સામરીએ રે ગણપતિ દેવને.
પ્રથમ સામરીએ રે ગણપતિ દેવને.
પ્રથમ સામરીએ રે ગણપતિ દેવને.
વાલો વિઘ્ન હરનારો સામરીએ રે ગણપતિ દેવને.
વાલો વિઘ્ન હરનારો સામરીએ રે ગણપતિ દેવને.
અધિપતિને ઊંચા આસને બેસાડીએ.
અધિપતિને ઊંચા આસને બેસાડીએ.
મન ગમતા મોદક પ્રેમે ધરાવીએ.
મન ગમતા મોદક પ્રેમે ધરાવીએ.
આરોગ્ય શિવનો દુલારો સામરીએ રે ગણપતિ દેવને.
આરોગ્ય શિવનો દુલારો સામરીએ રે ગણપતિ દેવને.
પ્રથમ સામરીએ રે ગણપતિ દેવને.
પ્રથમ સામરીએ રે ગણપતિ દેવને.
વાલો વિઘ્ન હરનારો સામરીએ રે ગણપતિ દેવને.
વાલો વિઘ્ન હરનારો સામરીએ રે ગણપતિ દેવને.
રે સોનારામાં સદગુણ અપાર છે.
રે સોનાળમાં સદગુણ અપાર છે.
લક્ષ્ય અને લાભ બેઉ બેટાનો બાપ છે.
લક્ષ અને લાભ બેઉ બેટાનો બાપ છે.
રણછોડ બુદ્ધિ દેનારો સામરીએ રે ગણપતિ દેવને.
રણછોડ વિના કરનારો સામરીએ રે ગણપતિ દેવને.
પ્રથમ સામરીએ રે ગણપતિ દેવને.
પ્રથમ સામરીએ રે ગણપતિ દેવને.
પ્રથમ સમરીએ રે ગણપતિ દેવને.
પ્રથમ સમરીએ રે ગણપતિ દેવને.
હે વાલો વિઘ્ન હરનારો સમરીએ રે ગણપતિ દેવને.
હે વાલો વિઘ્ન હરનારો સમરીએ રે ગણપતિ દેવને.
હે વાલો વિઘ્ન હરનારો સમરીએ રે ગણપતિ દેવને.
વિઘ્ન હરનારો સમરીએ રે.
બોલ શ્રી ગણપતિ ભગવાનની જય. રિદ્ધિ સિદ્ધિ મારી દોડી દોડી આ, વેલી વેલી આવ મારી દોડી દોડી આ.
આવરે માડી આવ, આવરે માડી આવ, આવરે તારા બાળ બોલાવે, આવરે માડી આવ.
આવરે મારી આવરે મારી આવરે તારા બાળ બોલાવે, આવરે મારી.
આરસથી આવ માડી શંખલપુરથી આવ, ચોટીલાથી આવ માડી ગરડાથી આવ.
આરાસુરથી આવ મારી ચોટીલાથી આવ, વલોણાથી આવ મારી ચોટીલાથી આવ.
પાવાગઢથી આવ માડી બેચર ગામથી આવ, આવરે તારા બાળ બોલાવે, આવરે માડી આવ.
પાવાગઢથી આવ મારી બેચર ગામથી આવ, આવરે તારા બાળ બોલાવે, આવરે મારી
આવરે માડી આવ, આવરે માડી આવ, આવરે તારા બાળ બોલાવે, આવરે માડી આવ.
આવરે મારી આવરે મારી આવરે તારા બાળ બોલાવે, આવરે મારી.
વાઘ ઉપર આવ માડી સિંહ ઉપર આવ, કુકડા ઉપર આવ માડી મગર ઉપર આવ.
વાઘ ઉપર આવ મારી સિંહ ઉપર આવ, કુકડા ઉપર આવ મારી મગર ઉપર આવ.
હંસ ઉપર આવ માડી મોર ઉપર આવ, આવરે તારો બાળ બોલાવે, આવરે માડી આવ.
હંસા ઉપર આવ, મારી મોર ઉપર આવ, આવરે તારો બાળ બોલાવે, આવરે મારી
આવરે માડી આવ, આવરે માડી આવ, આવરે તારો બાળ બોલાવે, આવરે માડી આવ.
આવરે મારી આવરે મારી આવરે તારો બાળ બોલાવે, આવરે મારી.
ગણપતિ દાદા આવ સાથે રીધિ સીધી લાવ, આવરે તારો બાળ બોલાવે, આવરે માડી આવ.
ગણપતિ દાદા આવ સાથે રિદ્ધિ સિદ્ધિ લાવ, આવરે તારો બાળ બોલાવે, આવરે મારી.
આવરે માડી આવ, આવરે માડી આવ, આવરે તારો બાળ બોલાવે, આવરે માડી આવ.
આવરે મારી આવરે મારી આવરે તારો બાળ બોલાવે, આવરે મારી.
બોલો અંબે બહુચર
માત કી જય.
ઊભી ઊભી સાંભળો રે ઢોલ
વાગે છે.
વેલી પરોઢીએ સાંભળો રે ઢોલ શેના વાગે છે.
વેલી પરોઢીએ સાંભળો રે ઢોલ શાના વાગે છે.
પિનલ બેને બસરમાં તેડાવ્યા રે ઢોલ શેના વાગે છે.
પિનલ બેને બહુચરમાં તેડાવ્યો રે ઢોલ એના વાગે છે.
પિનલ બેને મોતીડે વધાવ્યા રે ઢોલ શેના વાગે છે.
પિનલ બેને મોતીડે વધાવ્યા રે ઢોલ એના વાગે છે.
આંગણે ઊભી ઊભી સાંભળો રે ઢોલ શેના વાગે છે.
આંગણે ઊભી ઊભી સાંભળો રે ઢોલ શેના વાગે છે.
વેલી પરોઢીએ સાંભળો રે ઢોલ શેના વાગે છે.
વેલી પરોઢીએ સાંભળો રે ઢોલ શેના વાગે છે.
અંબે મંડળે બહુચરમાં તેડાવ્યા રે ઢોલ શેના વાગે છે.
અંબે મંડળે બહુચરમાં તેડાવ્યો રે ઢોલ એના
વાગે છે. બહુચર મને કંકુડે વધાવ્યા રે, ઢોલ સેના વાગે છે.
બહુચર માને કંકુડે વધાવ્યા રે, ઢોલ એના વાગે છે.
બહુચર મને ચોખલીએ વધાવ્યા રે, ઢોલ એના વાગે છે.
બહુચર માને ચોખલીએ વધાવ્યા રે, ઢોલ એના વાગે છે.
આંગણે ઊભી ઊભી સાંભળો રે, ઢોલ સેના વાગે છે.
આંગણે ઊભી ઊભી સાંભળો રે, ઢોલ એના વાગે છે.
વેલી પરોઢીએ સાંભળો રે, ઢોલ સેના વાગે છે.
વેલી પરોઢીએ સાંભળો રે, ઢોલ શેના વાગે
છે. બહુચર મને ફૂલડે વધાવ્યા રે, ઢોલ એના વાગે છે.
બહુચર માને ફૂલડે વધાવ્યા રે, ઢોલ એના વાગે
છે. આંગણે ઊભી ઊભી સાંભળો રે, ઢોલ સેના વાગે છે.
આંગણે ઊભી ઊભી સાંભળો રે, ઢોલ શેના વાગે છે.
વેલી પરોઢીએ સાંભળો રે, ઢોલ સેના વાગે છે.
વેલી પરોઢીએ સાંભળો રે, ઢોલ શેના વાગે છે.
બોલો અંબે બહુચર માત કી
જય. જય બહુચર. માતાના પગલામાં જેનું ઊભું થવું હોય ઊભા થઈ જાઓ. જેનું ઊભું થવું હોય થઈ જાઓ, પછી નહીં થતો એ તો શું જ. બોલો.
થાય હારો થાય.
મારી માતાનો પગલો જો જો ત્યો ત્યો હૌનું હારું થાય.
મારી માતાના પગલા જો જો થાય, ત્યાં ત્યાં હવનું હારું
થાય. મઢડે માના દીવા થાય, જીવન મોય અજવાળો થાય.
થાય. મઢડે માના દીવા થાય, જીવન મોય અજવાળો થાય.
મઢડે માના દીવા થાય, જીવન મોય અજવાળો થાય.
મઢડે માના દીવા થાય, જીવન મોય અજવાળો થાય.
મારી માતાની આશીષ પડી જાય, અવળી બાજી સવળી થાય.
મારી માતાનો આશીષ પડી જાય, અવળી બાજી સવળી જાય.
મારી માતાના માતાના માતાના, મારી માતાના પગલા જો જો થાય, જો જો હૌનું હારું થાય.
મારી માતાના પગલા જો જો થાય, જો જો હવનું હારું થાય.
મારી માતાની કોઈ વાત નો થાય, કિસ્મતનો તાળો ખુલી જાય.
મારી માતાની કોઈ દી વાત નો થાય, કિસ્મતનો તાળો ખુલી જાય.
મારી માતાની કોઈ દી વાત નો થાય, કિસ્મતનો તાળો ખુલી જાય.
મારી માતાની કોઈ દી વાત નો થાય, કિસ્મતનો તાળો ખુલી જાય.
મારી માતાનો માતાનો માતાનો, મારી માતાનો પગલો જો જો થાય, જો જો હૌનું હારું થાય.
મારી માતાનો પગલો જો જો થાય, જો જો હવનું હારું થાય.
ડમર વાગે રે માના ડમર વાગે, આજ મારી માવડીના ડમર વાગે.
ડમર વાગે માના ડમર વાગે,
આજ મારી માવડીના ડમર વાગે. ડમર વાગે રે માના ડમર વાગે, આજ મારી માવડીના ડમર વાગે.
ડમર વાગે રે માના ડમર વાગે, આજ મારી માવડીના ડમર વાગે.
ડમર વાગે રે માના ડમર વાગે, આજ મારી બહુચરના ડમર વાગે.
હે ડમર વાગે રે મારા ડમર વાગે, આજ મારી બહુચરના ડમર વાગે.
ગરબે રમે રે મારી ગરબે રમે રે મારી ગરબે રમે, આજ મારી બહુચર ગરબે રમે.
ગરબે રમે મારી ગરબે રમે, આજ મારી બહુચર ગરબે રમે.
ગરબે રમે રે મારી ગરબે રમે રે મારી ગરબે રમે, આજ મારી બહુચર ગરબે રમે.
ગરબે રમે રે મારી ગરબે રમે, આજ મારી બહુચર ગરબે રમે.
રમવા દેજો રે મને, રમવા દેજો ને મને, રમવા દેજો, ઓ રમવા દેજો રે મને, રમવા દેજો, આજ મારી બહુચરને રમવા દેજો.
રમવા દેજો રે મારે રમવા દેજો, આજ મારી બહુચરને રમવા દેજો.
ખમ્મા કે રે મારી ખમ્મા કે રે, આજ તારા છોકરાને ખમ્મા કે છે.
ખમ્મા કે છે રે મારી ખમ્મા કે છે, આજ તારા છોરાને ખમ્મા કે છે.
રમતી આવે રે મારી રમતી આવે રે મારી રમતી આવે, આજ મારી બહુચર રમતી આવે.
રમતી આવે મારી રમતી આવે, આજ મારી ખોડિયાર રમતી આવે.
મારી કોણ હોય તો જાગજો રે, મા તારો ગરબો રે આયો.
તમે કોણ હોય તો જાગજો રે, મા તારો ગરબો રે આયો.
મારી તમે કોણ હોય તો જાગજો રે, મા તારો ગરબો રે.
મારી તમે કોણ હોય તો જાગજો રે, મા તારો ગરબો રે આયો.
મારી તમે વાઘેલા તારા ઉકેલજો રે, મા તારો ગરબો રે આયો.
મારી તારા વાઘેલા તારા ઉકેલજો રે, મા તારો ગરબો રે આયો.
વાલું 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 બહુચરનું નામ મને વાલું.
વાલો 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 વાલો, બહુચરનો નામ મને વાલો.
વાલું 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 વાલો, અંબે મંડળ મને વાલું.
વાલો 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 વાલો, અંબે મંડળ મને વાલો.
તેડાવે તેડાવે તેડાવે, મહેશભાઈ મને તેડાવે.
તેડાવે તેડાવે તેડાવે, મહેશભાઈ મને તેડાવે.
વાલું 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 વાલું, મહાકાળીનું નામ મને વાલું.
વાલો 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 વાલો, મહાકાળીનો નામ મને વાલો.
વાલું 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 વાલો, ઉમિયાનું નામ મને વાલું.
વાલો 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 વાલો, ઉમિયાનું નામ મને વાલો.
વાલું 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 વાલો, અંબે મંડળ મને વાલું.
વાલો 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 વાલો, અંબે મંડળ મને વાલો.
બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, મહાકાળી માત કી જય.
મોબાઈલ લઈ ગયા તો.